નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. નેત્રંગ તાલુકાના ગુંદિયા પેટિયાના ખેડૂતોના પ્રશ્નો નેત્રંગ તાલુકામાં ઉગ્ર બન્યા. ખેડૂતોના પાક માટે પાણીની તંગી, સિંચાઈ વિભાગની અવગણના. ભરૂચ જિલ્લાના નેત્રંગ તાલુકામાં આવેલ ભાગોયા ડેમમાંથી જમણો કેનાલ વિસ્તાર સુધી પૂરતું પાણી પહોંચતું નથી, જેના કારણે ગુંદિયા અને પેટિયા ગામના ખેડૂતો ભારે મુશ્કેલીમાં મુકાયા છે. સિંચાઈ માટે જરૂરી પાણી સમયસર ન મળવાને કારણે ખેડૂતોના ઘઉં, બાજરી અને મકાઈ જેવા પાક સુકાઈ ગયા છે, જેનાથી ભારે નુકસાન થયું છે. ખેડૂતોએ પ્રમુખ પુનિયાભાઈ સીતાભાઈ વસાવા સહિત અન્ય જવાબદાર અધિકારીઓ સમક્ષ વારંવાર રજૂઆતો કરી છે, પરંતુ તેમ છતાં કોઈ સમાધાન થયું નથી. ખેડૂતો સુનિલભાઈ, ગિરીશભાઈ, નિરંજનભાઈ, સોમાભાઈ, ભારતભાઈ, દલુભાઈ અને ચંદુભાઈ સહિત અનેક ખેડૂતોની ખેતરમાં ઊભા પાક પર પાણી મળવાના કારણે તબાહી આવી ગઈ હતી. જવાબદાર કોણ, ભરપાઈ કોણ કરશે? ખેડૂતોના આ ગંભીર પ્રશ્ને સિંચાઈ વિભાગ કે સરકારી તંત્ર કોઈ જવાબદારી લેવા તૈયાર નથી. જો પાણી છોડવામાં નહીં આવે તો પાકનું નુકસાન કોણ ભરપાઈ કરશે? ખેડૂતો મંડળી કે સિંચાઈ વિભાગ ભરપાઈ આપશે કે નહીં? નવી આગેવાનીની માંગ ઉઠી. ખેડૂતોનું કહેવું છે કે જો હાલના પ્રમુખ અને અધિકારીઓ તેમના પ્રશ્નો સાંભળવા તૈયાર નથી તો નવું નેતૃત્વ આવવું જોઈએ. ખેડૂતોએ નવી સિંચાઈ મંડળીના પ્રમુખની માંગણી કરી છે, જેથી અવગણનાના બદલે કાર્યક્રમ સિંચાઈ અવસ્થા ઊભી થાય. સરકાર અને સ્થાનિક તંત્ર તરત કાર્યવાહી કરે, નહીં તો આંદોલન થશે. ખેડૂતોએ ચેતવણી આપી છે કે જો અગાઉથી જ ખેડૂતોએ વાવેતર કર્યું હોવા છતાં પાણી નહીં મળે અને તેમની પરિસ્થિતિ સુધરશે નહીં તો તેઓ આંદોલન કરવા માટે મજબૂર બનશે. સરકાર અને સિંચાઈ વિભાગે તાત્કાલિક આ મુદ્દા પર કાર્યવાહી કરવી જોઈએ, નહીં તો ખેડૂતો શાંતિપૂર્ણ સંઘર્ષ શરૂ થશે. તુફાન એસબી ન્યૂઝ, રમેશ સત્યની સાથે.